છે દરેક દીકરીઓને ખાસ, કેમ આવા દાડા આવ્યા છે? આપણા નસીબમાં કર્મમાં લખેલું નહીં, એ તો આપણે જ લકીરો તૈયાર કરવી પડે છે. આપણે જ એની દોરીના કહેવાય ચિતાર આપણે તૈયાર થવું પડે છે. આપણું જિંદગી, આપણું ઘર છે, આપણું પરિવાર છે, આપણે સાચવવું પડે છે. એના માટે આપણે પગભર થવું પડે, તૈયારી રાખવી પડે કે એના માટે શું કરવું પડશે. ઘરમાં કદાચ સુખના દાડા લાવવા હોય તો, કદાચ ઘરના કોઈ ચાર જણના બે જણના સંમત છો, કદાચ સુખના દાડા લાવવા હોય તો રતિભાઈ સંમત છો, કદાચ બે જણ આ બાજુ જાય બે જણ આ બાજુ જાય તો ઘર ચાલે. આ ધ્યાન રાખજો, મોટો મોટો પ્રશ્ન છે તમારા દુનિયાનો, જગતનો, સમાજનો, વસ્તીનો મોટો પ્રશ્ન છે. તો બે જણના વિચારો આડા છે, બે જણના બાજુમાં બીજા બીજા વિચારો છે ને, તો ઘર નહીં ચાલે. જાઓ તમારે એકી માળાની મણકા બની રહો, એકી માળામાં મણકા બને તો તમારી માળાનું રામ રામ ને ઓમ નમઃ શિવાય ગણાશે. માળાનું શું થાય? એકી માળાનું મણકા બને તો શું ગણાય રતિભાઈ? એની ભક્તિ થાય ને, માળા ફેરવે રોજ, એ માળા જેવા બની જાઓ તો તમારું નામ લેવાય. રતિભાઈ શું લેવાય? નામ લેવાય. બાકી તો ખબર નહીં પછી જેવા તમારી ઈચ્છા, જેવા બનો એવા, બરાબર? એમ આ સૃષ્ટિ પર, આ દુનિયામાં, આ ભૂમિ પર, આ ધરતી પર રતિભાઈ હરેક જગ્યાએ કોઈક ના કોઈક દેવ વાસ કર્યો છે, પગલા પાડ્યા છે. એમના ઉદ્દેશ્ય હતા, એમનું મન હતું, એમનો ભાવ હતું, એમના વિચારો હતા. એ વિચારો વ્યક્ત કરી કરીને ગયા છે રતિભાઈ. દેવી શક્તિ, દેવી દેવતાઓ, ભગવાન માતાજી. સત્યનું કામ કરો, સત્યનું સાથ આલો, જૂઠાનું સાથ ક્યારે આલો? જૂઠું કામ કરો. આવું દેવ કઈ કઈ જતા રહ્યા છે. આવું દેવ ઝઘડા કરી લડી લડીને ગયા છે, બરાબર? તારે પણ પાપી ઘમંડીઓ, આસુરી શક્તિઓ નષ્ટ જે કહેવાય ને દૈત્યો હતા તા, તારે પણ માતાઓ દેવી શક્તિ હતા તા, તારે પણ ઝઘડા થતા હતા, આવડે ઝઘડા થાય છે, બરાબર? પણ તારા શું છે કે આસુરી શક્તિઓ જલ્દી બહાર પડી જતી હતી, રૂપ બદલી નાખે ને ખબર? માણસ હોય ને તો રાક્ષસ બની જાય, રાક્ષસ હોય તો પેલી કહેવાય કે સ્ત્રીનો અવતાર ધારણ કરી લે. અત્યારે તો કોઈ અવતાર ધારણ કરવા નહીં. જે મોઢેથી દેખાય છે ને એવો અંદરથી ભરેલો કોઈનો રાક્ષસ હોય, કે રાક્ષસણી હોય, એ બહાર પડે નહીં. પણ માતાજીનું શસ્ત્ર અને અસ્ત્ર એવું છે ને કે રાતો રાત ફિનિશ કરી નાખે, એનું નષ્ટ કરી નાખે. એનો ધર્મ છે ને, એનો ખોટો નિયમ છે ને, આખો જે જે કઈ હોય એનું વાક્ય બધું ખતમ કરી નાખે. કારણ કે તારા લડતા હતા જાહેરમાં, તારે લડવાનું આવતું બધું અંદર ખડક થાય છે નથી ભાઈ, બરાબર ને? રાક્ષસો તો આવે, બહારથી આવે, ચોથી આવે, આપણે દુનિયામાં આજુબાજુ જ હોય બધે. એમનામાં કોઈ બુદ્ધિ કોઈ એની પોતાના ઘરની બુદ્ધિ ના આવી હોય તો અમારા ઘરની ચોથી લાવવાનો છે એવો.
ચાર ઘરના એને ચોથી હારું કરવાનો છે, પોતાના ઘરનું જ હારું નહીં થયું તો ચાર ઘરનું શું ફેણી લેવાનો છે એવો? હે રતિભાઈ, હું ફેણી લેવાનો છે? એના વિચારો ક્યારે હારા નાખ્યા ના રાખ્યા હોય તો એનો પરિવાર દુખી જ કરે છે ને બેઠો બેઠો. હે, એના વિચારો શુદ્ધ રાખતો હોય, માતાજીના દેવી શક્તિ ભક્ત મંદિર માતાજી હોય એના પ્રત્યે ભાવ રાખતો હોય તો એના ઘરમાં ક્યારે દુઃખ આવે? હે, આવે? કોઈ દાડે ના આવે. પણ એના બરાવનો આખી જિંદગી એવો બરાવનો ને બરાવનો જિંદગી કાઢે છે ને, એટલે એના પરિવારમાં દુઃખ આવે છે, પહાડોની જેમ તૂટે છે. કોને? ભગવાને એટલે કીધું છે, માતાજી એટલે કીધું છે કે તને માત્ર મનુષ્ય અવતાર મળ્યો છે ને ભક્તિ, સેવા, કોઈનું દાન પુણ્ય કરવા માટે મળ્યો છે. વાત સાચી છે ને? સાચી વાત છે ને ભાઈ? બાકી માતાજીએ ભગવાન એવું નહીં કીધું કે જો તને અવતાર આવ્યો છે સ્પેશિયલ હો, પાડા પાડાનો બકરા બકરાનો અવતાર આવ્યો છે, પણ તને તો મનુષ્યનો અવતાર આવ્યો, જો પોટલી બદલે ના આવ્યો તો પાછો મોકલીશ તને. વાત સાચી નથી? બરાબર? એમાં પૈસા બોધું તોય અને સોનું બદલાવું તોય, હીરા મોતી બદલાવું તોય, પણ તારે પોટલી બદલીને આવવાનું. જો ઠાઠડીએ પોટલી ના મળી તો તને પાછો ધક્કો મારે. આવું માતાજી કીધું હા ભાઈ, ભગવાને કીધું હા નથી ભાઈ. એટલે તમારે દરેક મનુષ્યને કીધેલું છે, ધ્યાન રાખજો, ભેગું કરવાનું ચાલુ કરી દેજો અને જમીન બમીન જોઈ લેજો ને, આ ઉચકાય એટલી ઉચકાય તો ઉચકી ઉચકી લઈ જજો, હો બહો વીઘો તો ઉઠાવજો જ રાતો રાત ભાગ ભરી. હે, તમારું સારું થઈ જાય, તમારું ભલું થઈ જાય. રતિભાઈ, ભગવાને મનુષ્યનો જ્યારે મરણનો દિવસ, જ્યારે મરવાનો દાડો પથારી પર ફરે છે ને ત્યારે એને પીડા પડે છે કે ભગવાન મને એક સેકન્ડ એક કલાક આલ, પણ નહીં મળતો. ચમ કે તું તારા કર્મ ખોટા છે ને એટલે તને એક સેકન્ડ તો નહીં પણ તને જરીકે ટાઈમ નહીં આલો, જા કોઈને વાત કરવાનો ટાઈમ તને નહીં આલું, જા હવે. કેમ તે ચારે હારું જીવનમાં નહીં વિચાર્યું, દુનિયાનું વસ્તીનું ક્યારે નહીં હારું વિચાર્યું ભગવાને. આવું ભગવાન કે છે રતિભાઈ, ત્યારે એને કોઈ મોકો નહીં મળતો, કોઈ સમય મળતો નહીં. કદાચ આ દીકરીઓને આટલો બધો ભાવ હોય તે એમના ઘર ઘર પરિવાર વાળા, એમના પરિવારના વ્યક્તિઓ આજે દારૂ ચાલીસ ચાલીસ વર્ષનો રેકોર્ડ મેં માતાએ તોડ્યો છે. કઈ મારામાં શું જડીબુટી છે તો બંધ કરી દે? મારામાં કોઈ હુનર છે તો બંધ કરી દે? હે દુનિયામાં મારામાં તો કઈ એવું હશે ચમત્કાર જેવું તો બંધ કરી દે? પણ ના, આ દીકરીઓ મને માતા પર ભરોસો કર્યો કે માં તું બોલી ને, દીકરાઓ કદાચ દારૂ છોડ્યો તો માં તું બોલી ને, એટલે અમારું ભવિષ્ય ને અમારું ઘર તરી ગયું. અંધકારમાં હતું, બુડવા જતું હતું, માં તે અમને રાગડીને બહાર કાઢ્યા. ના કે માં અમે બૂમો પાડતા આજુબાજુ પણ કોઈ અમને બચાવવા આયા, પણ તે એકલા અમને ઝાલ પાડ્યા વાગરી ઝાલીને એટલે બહાર આવી જાય, એક ચાન્સ આલું તને, બરાબર? ફરી કોઈ ચાન્સ. અને માતા ભગવાન માતાજી એટલું યાદ રાખજો, ફરી વારંવાર કોઈને ક્ષમા ના કરે, ધ્યાન રાખજો. રતિભાઈ, મેં વારંવાર કહેતી હતી કે હું પરીક્ષા કરે કરે ને કરે, પણ કોઈને ખબર ના પડી.
કોઈને ખબર પડી? હું ના હું જ તમને ભોંય બિહારીને ભોંય ભૂખ આવે ને પેલી બાજુ નાખે, પણ ખબર પડી? અને અભિમાનમાં ઘમંડમાં રહ્યા એટલે ફેંકાઈ ગયા. હું માતા એવી નહીં, મારા ભગવાન શંકરના રોમની રજા લઈને કદાચ આવી હોય ને તો આવું ના વિચારો કોઈ દાડો, કોઈને માફ પણ ના કરું. એ માફીની સજા એ જે છે એ તારે દંડ ભોગવવો પડશે, તૈયાર રહે. આ મારું વેણ ને મારા શબ્દ છે. એમાં તું રડું તોય અને નેસા ભોણ ખાવતોય અને ઢેસાને ઢેસાને હેડતો જાઉં ને આરોટતો જાઉં, તને કોઈ માફી નહીં. આ મારો દેવનો ઉદ્દેશ્ય છે. કદાચ તમે મનુષ્ય મનુષ્ય લડીને કદાચ ઝઘડા કરીને ભેગા થઈ જાઓ અને કાલે હારું હારું બોલીને પાછા ભેગા થાવ ફરી ઝઘડો કરો, એ તમારું કામ છે, અમારું દેવનું નહીં. એક વખત રોમનું બોન મારા તીરમાંથી નીકળ્યા પછી પાછો આવે, એ પછી ગમે તે હોય, પાપીલો હોય તોય અને ધર્મીલો હોય તોય વાજ્યા વગર રહે નહીં. ગમે તેવો ખારા માથાનો મોનવી હોય એને ચોટ્યા વગર ના રહે. મારો માતાનો બોન છે, મારા માતાના શબ્દ છે. એના એટલા માટે કહું છું કે દીકરીઓનો મને મારા પ્રત્યે ભાવ લાગે છે કે આજે કઈક વ્યક્તિના ઘર આજે કદાચ થાકી ગયા, મઢે મઢે ભૂએ ભૂએ દીન થાકી ગયા, બધા પ્રયાસો કરીને થાકી ગયા રતિભાઈ, પણ હું માતા કોઈ જગ્યાએ જઈ નહીં, ખાલી મારું ફેસ જોયું ને એમાં તો એમની જિંદગી બની ગઈ. મારા ફેસ જોવાથી, મારું મુખ જોવાથી, મારા શબ્દને વાંચવાથી એમની જિંદગીમાં અત્યારે ઘરમાં દીવા લાગતા થઈ ગયા, એમના ઘેર અજવાળો થઈ ગયો. હજુ કઈક દીકરીઓને કીધું છે મેં, શાંતિ રાખજો, તમારા ઘરવાળાને મારી જવાબદારી છે, એમના ખાટલે બેહવાની મારી જવાબદારી છે, તમારે જરૂર નહીં. એમના ખાટલે બેહવાની મારી માતાની જવાબદારી. કદાચ કોઈ એમ કે ને મારો ઘરવાળો દારૂ નહીં છોડતો, હજુ હજુ નહીં છોડતો, દીકરી ટેન્શન ના લેતી. મારે તમારી જેવી દીકરીઓ આખા દુનિયામાં છે, બધી મને મને પ્રાર્થના કરે છે, મારા ઘરનું આમ જો તેમ જો, આ કર પેલું કર, બધે ધ્યાન રાખો છું રતિભાઈ, હે બધે ધ્યાન રાખો છો. જેનો જેનો ભાવ છે, જેના જેના દેવ છે, અત્યારે ઘણાના દેવ કદાચ ઘણા નડતા હોય, ઘણા દુનિયાના હાથ પેઢીઓના હજારો વર્ષથી દેવ નડતા હોય, આજે સમાધાન થઈ ગયું. કોઈ દેવ આગળ નતું આવતું. એક કદાચ નોનસીકમથી ચુડવેલ માતા, એક નોનસીકમથી બાળ શિકોતર માતા તમારી હાથ હાથ પેઢીઓ રંજાડ કરી નાખે, સમજી લેજો. અને તમે એમ કહો કે આ માતા નહીં હાથમાં, તમારા બાપની તાકાત નહીં, એ તો પવન છે. તમને એટલા આશીર્વાદ ને પાવર નહીં આલ્યો કે તમે એને ઝાલી શકો, તમે એને ઓળખી શકો. એ તો મને કાળકાને ખબર છે, માતાને ખબર છે, મને મહાકાળીને ખબર છે.
તો હું કેટલા ગજબ કેટલા હદે જઈ શકો છો એ માતા, અને કયા દેવને મારી આગળ આમ પ્રસ્થાન કરી શકો છો, એનું આગમન કરી શકો છો, મને ખબર પડે છે. બાકી નામ નિશાન પીડીઓ હાથે હું ચાલો છું રતિભાઈ, પણ એ મારી ઈચ્છા મુજબ થાય છે રતિભાઈ. હોમાવાળો એમ કે તમારા જેવો પાપી ઘમંડી એમ કે કે તું બોલ, તો એના માથે અભિમાન આવી ગયો રતિભાઈ, સમજી લેજો. કદાચ મને અગ્નિકરણ હોમેથી તો અભિમાન એના માથે ચડી ગયો, એ હાથ પીડી વગર ના ઉતરે પછી. બરાબર? એ તો માતાનો ભાવ છે, મારો ભાવ છે, હું જાતે બોલું તો જ ખરી રતિભાઈ, કારણ કે હું મારા ભગવાનની રજા લઈને આવ્યો છું. તમે મને ખીજવા બેઠા છો, તમે મને રીઝવા બેઠા છો. મારું કામ રતિભાઈ હું કરું છું, તમે તમારું કામ કરો. તમે મનુષ્ય તમારું કામ કરો, હું માતા મારું કામ કરીશ. કદાચ જે દીકરી રડતી હશે, બે આંખના આહુડા પાડતી હશે, એમ કહે છે, માં મારા ઘેર આવી દશા, આવી દુબળી દશા આવી, મારો સમય આવ્યો ખરાબ. કદાચ તારી ભક્તિ કરી, તારી બે ટાઈમની અગરબત્તી કરી, માં દીવો કર્યો, તારે કદાચ તારા બે ફૂલ મળ્યા તો આવી દશા મારી. હું રાતના દાડો મહેનત કરું છું, કોઈની નિંદા નહીં કરતી, કોઈનું ખોટું નહીં કરતી, કોઈની વાતો નહીં કરતી, કોઈની ચર્ચા નહીં કરતી, છતાં મારી દશા આવી કેમ માં? તો દીકરી ધ્યાન રાખજે, કદાચ તારા ગયા જન્મના કર્મના જે ગુના છે ને એ નડ્યા વગર નહીં રહે, ગોઠ મારી રાખજે.
માડીને રાજ ના.